સ્પેલિંગ ઉચ્ચાર અર્થ સાથે અંગ્રેજી શબ્દો: avocation, avocation એટલે શોખ અથવા વ્યવસાય. avow અવાઉ એટલે બેધડક કહેવું. avuncular avuncular એટલે કાકા કે મામા જેવું. await await એટલે રાહ જોવી. awake awake એટલે જાગવું. award award એટલે પુરસ્કાર. awareness awareness એટલે માહિતી. away અવે એટલે દૂર. awe એટલે ધાક અથવા આદરયુક્ત અથવા ભય. awesome awesome એટલે ભયાનક અથવા ખતરનાક. awestruck awestruck એટલે ભયગ્રસ્ત. awful awful એટલે પ્રચંડ અથવા ડરામણું અથવા ખતરનાક. awkward awkward એટલે કઠંગુ અથવા બેડોળ. awl owl એટલે ઓરી. awry ઓરી એટલે ખોટી રીતે. axe axe એટલે કુહાડી મારવી અથવા કાપ મૂકવો. axiom axiom એટલે પ્રસ્થાપિત કહેવત. azure azure એટલે વાદળી રંગનું.